કહેવાનું ચાલુ કરો એમને.
કરો.
નમસ્કાર મિત્રો, આજે હું ભડત ગામની અંદર આવ્યો છું અને ભડત ગામની અંદર દરબાર
પડીકું ચાલુ કરી.
પછી
બચ્ચિંગ મફતસિંહ અને એ એમને તકલીફ હતી શરીરે, ત્યારે મેં એમને આપણી આ નોવા ટેબ્લેટ આપી હતી અને એમણે ત્રણ મહિનાથી નોવા ખાય છે અને એમને કેટલા ટકા અને કેવો આરામ છે એના વિશે આપણે પૂછીશું. બચ્ચિંગ, તમને આ ટેબ્લેટ લેવાથી શું ફાયદો છે?
આ આ ટેબ્લેટ આ ટેબ્લેટ લેવાથી મને એસીડીટી મટી, ડાયાબિટીસ મટી ગઈ.
હા,
આખો દાડો ગાડી લઈને ડીસા જવું એટલે કામકાજ હોય બધે.
બરાબર. પહેલાં પહેલાં તમને શું થતું હતું?
પહેલી ગાડી ના હતી પહેલાં
બરાબર. પછી આ ક્ષેત્રમાં આડાઅવળું જવું હોય તો એમ, હા, પેટની અંદર ગેસ થતો, એનો મતલબ એવો છે.
તો તો તકલીફ રહે, પછી પેટ ફૂલતું, પેટ થતો.
હા, બરાબર.
હા, પછી ગાડી ગાડી જવું પડે.
અચ્છા, આખો દાડો એ હેડ હેડ કરવું પડતું કોને, કબજિયાતની તકલીફ હતી એનો મતલબ.
હા, હેડ હેડ કરવું પડે, કબજિયાત હતી.
બરાબર. મિત્રો, આ ત્રણ જ મહિનાનું રિઝલ્ટ છે અને ત્રણ મહિના એમણે એકલી નોવા જ લીધી છે, બીજું કશું જ લીધું નથી.
પછી ગુડા દુખતા,
ગુડા દુખતા ગુડા મટી ગયા, એમને પેટની અંદર કબજિયાત હતી, કબજિયાત મટી ગઈ, એમની ડાયાબિટીસ કેળો મટી ગઈ, એમને બધી રીતે આખા શરીરની અંદર તંદુરસ્તી છે અને અત્યારે હાલની તારીખમાં કોઈ તકલીફ એમના મોઢે કહે છે એ કે નથી.
ગાડીઓ દુખતી, કોઈ તકલીફ નહીં.
બરાબર છે. તો મિત્રો, આ જુઓ રેનાટસનું રિઝલ્ટ, રોકિંગ રેનાટસ.